જય મહારાજ ગુરુપૂર્ણિમા દરેક વ્યક્તિ જેને જેને પોતાના જીવનમાં સંસ્કાર સંસ્કારિતા માટે ઉપદેશ આપ્યો હોય એના પ્રત્યેનો રૂણ અર્ધા કરવાનો દિવસ છે આજે સૌ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે

ખાસ કરીને આજે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે જેને આપણે આપણી વૈદિક સંસ્કૃતિ મુજબ વ્યાસ પૂર્ણિમા કહીએ છીએ દરેક વ્યક્તિના જીવનમાં કોઈ એક ગુરુ એવા હોય છે કે જેણે એના જીવનની અંદર જે જ્ઞાન ધર્મનું જ્ઞાન આપ્યું છે અને એ ધર્મનું જ્ઞાન જે વિશેષ વ્યક્તિ પચાવી જાણે છે એ આજના આ મહાન દિવસે એટલે કે આજના ખાસ દિવસે એ ગુરુના દર્શન માટે આવતો હોય છે આજે ગુરુ પૂર્ણિમા એટલે ગુરુના સાનિધ્યમાં આવું ગુરુના દર્શન કરવા આજે સંતરામ મંદિર ગુરુ દત્તાત્રેયનો અવતાર એવું ગણાય કે સંતરામ મહારાજ ગિરનારથી ઉતરી વિચરણ કરતાં કરતા નગર નડિયાદમાં આવ્યા હતા અને આપ જે સમાધિની જગ્યા જોઈ રહ્યા છો ત્યાં શ્રી બિરાજમાન થયા હતા અને દેહ છોડ્યો હતો જ્યારે શ્રીએ દેહ છોડ્યો ત્યારે માટીના કોડિયા મૂકવામાં આવ્યા હતા અને એમના બ્રહ્માંડથી જ્યોત પ્રત્યે અને એ દીવામાં આવી ગઈ ત્યારથી આજ સુધી એ દીવા અને પાદુકાનું પૂજન કરવામાં આવે છે સંતરામ મંદિરમાં જ્યોતના દર્શનનું બહુ જ મહત્વ હોય છે અનેક શ્રદ્ધાળુઓ અહીંયા વિશેષ બાધા રાખી હોય એ પૂર્ણ થતાં જ્યોતના દર્શન કરે છે બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના અને વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ લઈ ગુરુ ગુરુને ભજવા માટે એટલે કે ગુરુ ગુરુ હોય તો આપણા જીવન માં સારું તો આપણને જ્ઞાન મળે ગુરુ હોય તો સારું જ્ઞાન મળે ગુરુ વિના કઈ જ નથી ગુરુ વિના કઈ જ નથી અને હું અહીં આગળ સેવા આપું છું લાખો શ્રદ્ધાળુ અહીં આગળ આવે છે મંદિરની અંદર અને અમે અહીં આગળ સેવા આપીએ છીએ અને લાખો લોકો ભગવાન મહારાજ શ્રી સંતરામ મહારાજ એટલે કે અત્યારે અત્યારના મહંત એવા રામદાસ મહારાજ જે અત્યારે અહીં આગળ ગાદી પતે બિરાજમાન છે તો તેઓ તેઓ માટે જ અમે ગુરુ બનાવીએ છીએ અમે અને લાખો લોકો તેઓની કંઠી પહેરી અને તેઓને ગુરુ બનાવે છે જય મહારાજ